લોગડી બેન, જો આપણે બે બેનું સીટ કેવી, આપણે સાડા નવ થયા ત્યાં નવરિયું થઈ ગયું, હવારમાં બધું કામ થઈ ગયું. અને તારી બાયું હોય ને ગોગડી ને ઝીણકી, એ તો બપોરના બાર વગાડે ને ત્યારે નવરિયું થાય અને કામમાં કાંઈ હેલ્લે વાળો હોય નહીં. અને તોય તે હું બધું સહન કર્યા કરું, હું કાંઈ બોલું નહીં, મને તારી બીક લાગે ને તું પાછી મને ખીજા. એટલે લોગડી બેન, હવે શીબરી સાઈન મની બેહને આવતું મારી બાયુના વગોણા કરતી ને મને સડાવતી તે. હવે નાના છોકરા છે, પછી કેટલું બધું એને કામ હોય અને આપણે ના બે હરખ્યું હરખ્યું છે એટલે કામ કરતા હું વાર લાગે કામમાં? બાયુ મારી બાયુ ના નહીં, તારા કામમાં કાંઈ સકરવા ન હોય શીબરી. એ હા, હું કાંઈ નહીં કહું, બસ તને તો કાંઈ કહેવાતું જ નથી લોગડી, તું હાવ પેલા જેવી રહી જ નથી હવે. તું મારે બનેવીને ફોન કરીને લોગડા બનાવીને કેરી તો લેતા આવે, કેરી ખાવી એલી. ગોગડીનો કાલ ફોન આવ્યો હતો ને તે ગોગડી કહેતી હતી, મમ્મી આપણે અહીંયા બધે બહુ કેરી મોંઘી છે, તમે કેરી નો લેતા, એક ખોખો મારા પપ્પા લઈ દેવાના છે ને, એક ખોખો અહીંથી લાવવાની છે, અહીં કેટલી બધી મોંઘી છે, કાંઈ કેરી નો ખવાય, ત્યાંથી ગોગડી લેતા આવશે ને પછી શીબરી તું ખાધા કરજે.
મારી બેન જડતી નથી, નકર હું અહીં મિનિટ રવ એવી નથી. અને આ શીબરીનું મોઢું તો મારે જોવું ને એનું જડબું તો જોવું ને, પણ મારી બેન જડી જાય ને તો હું મારી ગોગડી પાસે વહી જાઉં એને લઈને. હવે જ મારે વયું જ જાવું જોશે, મને અહીંયા જરાય ગમતું નથી, એક મિનિટે અહીં નથી ટકવું, મારે વયું જાવું છે. હું ગોગડીને હમણાં ફોન કરી જોઉં, હું કરતી હશ મારી ગોગડી.
અને આજ તો બિચારી માં લંગુ ઘણું ખરું કામ કરાવતી ગઈ, હવારમાં કામ નથી કરાવતી ગઈ એટલે નવરિયું થઈ ગયું છે ઈ બિચારી તેમાં. ઈ તો હું ભૂલી જ ગઈ કે લંગુ બધું કામ કરીને લંગુએ કચરા વાળી દીધા, પોતા કરી દીધા અને શીબરી તે બેઠી બેઠી સાના નાસ્તાના ઠોસરા ઉટક્યા અને કપડા મશીનમાં નાખ્યા, તો નવરિયું થઈ જ જાય ને હું શીબરી તુંય તે. હવે કાલ ખબર પડે લે, કાલ તું કેવીક નવરી થઈ જશો હાડા નવે, હું કાંઈ નહીં કરું, જો તું તું બધું કરસ કે નહીં શીબરી.
મને પણ ગોગડીને ઘરે જવાનો રસ્તો યાદ નથી અને કંઈક વાહન બાહન જાતું હોય ને તો લાય બસ સ્ટેન્ડે જાવ ને ગોગડીના પિયરમાં વહી જાવ અને ત્યાં ગોગડી હોય ને તો મજા આવે. આય.
અને અત્યારે તો હવે આપણે બે બેનો કાંઈ રાંધવાનું છે નહીં, સવારમાં ટિફિન બનાવ્યા હતા તો આપણું બેયનું રાંધી નાખ્યું હતું, તે હાલ હમણાં આપણે ખાઈ લેવી ને પછી એ હોઈ જ આવી બે બેનો, અને પછી હું ગોગડીને બપોરે ફોન કરીશ.
પીળકી માસી, તમે સાડા દસમાં નવરા થઈ ગયા તો તારમાં બેહવા આવી એવા, તમારે કાંઈ બહુ કામ ધંધીનો લાગતો નથી. મારા માસા તમને કાંઈ કહેતા જ નથી. તમે આમ કોકના ઘરે અલકના ને મલકના ઘરે રખડવા નીકળી જાવ છો એ પીળકી માસી?
ના ના ગોગડી, તારા માસા મન કાંઈ નો કે, તારા માસા મન મોઢે સડાવીશ, મન મન ફાવે કરવા દે ગોગડી. એટલે હું બેહવા વઈ આવું અત્યારે, મારે બધું કામ પડ્યું છે, હું કાંઈ અત્યારે કામ ન કરું, કરવું હોય તો કરું, નકર પડ્યું રે, એ કરું કાલ, કાલે કરવું હોય તો કરું, નકર પડ્યું રે.
તો પીળકી માસી, તમે બબે ત્રણ ત્રણ દી કામ ન કરો તો તમે હાવ ગોબરીના પેટના લાગો છો, હાવ હુઘરીના હોય એવું લાગો છો મને. એટલા બધા દી કામ પડ્યું રે, આવા ગોબરા છો તમે હાળા?
હા ગોગડી, હું તો હાવ ગોબરીની જ છું. મારે જ બધું કામ પડ્યું હોય ને મને બધા ગોબરી જ કે, પણ મને કાંઈ ખોટું ન લાગે, ભલે ને કહેતા. મને તો છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ ને એવું બધું જોવું ગમે અને ખાવું ગમે. તાર મમ્મી બિચાર રાંધે તે હું ખાઈ જાઉં પરબારું.
મમ્મી જોવો તો તમે પછી તમે એમ મને ખીજાવશો કે તું ઝીણકી હારે બાધસ બાધસ, પણ હવારની આ પીળકી માસીન ઘરે વહી ગઈ હતી ને આમ જોઈને ઝટિયા કરીને આવી પીળકી માસી હારે રહીને એવા પીળા હળદર સોપડીને આવી માથામાં. મમ્મી આવડિયા જોવો તો પછી મને દાજ નો સડે, પછી તમે બધા મને ખીજાવ, મારા પપ્પા મને ખીજાય અને તમે મને ખીજાવ. ઝીણકી પછી મને એમ કહે કે ગોગડી બેન તું મને નકરી ટોક ટોક કર, પણ આમાં હાસુ કહું એટલે ખોટું લાગે. મમ્મી આમ જોવો તો આવા જીથરા કરે, ભૂંડીની નો લાગે. આમ પછી મારા હાહરે જાય પછી બધા વાતું નો કરે. મમ્મી જોવો તો આ વાંદરી કેવી ભૂંડીની લાગે. અને પીળકી માસી તમે તો ગઢા આખા છો, તમે તો પીળા વાળ કરીને રખડો છો, ઝીણકીને હું કામ બગાડો છો?
મેં કાંઈ ઝીણકીને હમ નહોતા દીધા, હું તો ન્યા ઓલા વાળ ઓલા કરતી હતી પીળા, તા તો એ આવી કે મારે આવા કરવા માસી, પછી મેં એને કરી દીધા. મારે તમથી પાર્લર છે ઘરનું એટલે.
ગોગડી બટા પાંચ દી ઝીણકીને મોજ કરવા દે ને અહીંયા તાર હાહરે ક્યાંય પીળા વાળ કરવા જવાની છે, નાની છે બિચારી, ભલે ને કરતી ગોગડી, એને ટક ટક ન કરતી. જે પીળા કરે કે લીલા કરે કે ગુલાબી કરે, જેવા કરે એવા કરવા દે ને ગોગડી, હું કામ બળતરા કરસ માર દીકરી. પાંચ દી હખે રેવા આવ્યું છે તે બે બેનો રહ્યો ને બાધા વિને બાધા વિને માર દીકરીઓ.
મમ્મી આ કેરી કોણ લાવ્યું છે? આ કેરી તો મમ્મી બગડી ગયેલી છે, આવી કેરી કોણ લાવ્યું છે?
ઝીણકી બટાઈ કેરી તાર પપ્પા લાવ્યા છે માર દીકરી, તમાર બે બેનું હાટું.
મમ્મી આ કેરી તમે જોવો હાવ બગડી ગયેલના પેટની, હળી ગયેલના પેટની છે. મારા પપ્પા ત્યાંથી સસ્તી લઈ આવ્યા છે મમ્મી. આમાંથી ઈળું ઉપર જો રખડે છે, ધનેડા ને એવું બધું નીકળે. આવી હળી ગયેલી કેરી ખવાય મમ્મી? મારા પપ્પા પૈસા દઈને વહી આવ્યા ને ક્યાંકથી કા સસ્તી ગોતીને લાવ્યા એવું મને લાગે છે. આવી હળી ગયેલી કેરી નો ખવાય મમ્મી. મારા પપ્પાને કહેજો પાછી દઈ આવે વો કેરી.
તાર પપ્પા અરે હું કેટલી બાધી એને ખીજાણી કે આવી હળી ગયેલી કેરી લવાય એમ સોડિયું ખીજાશે, પણ એ કે હવે ખાઈ જાવ ને હારી નીકળે એટલે ખાઈ જાવ ને બીજી નાખી દેજો એમ કીધું તાર પપ્પાએ બેટા. અને સસ્તામાં એક ઈવડો દેતો તો ને તે હું લાવ્યો. મેં કીધું સસ્તો દેતો તી તો બરોબર છે, પણ આ કેરી બગડી ગયેલી લવાય તમાર ડોહી? મેં કીધું આવી બગડી ગયેલી ખાઈને હું મરી જાવું છે એમ મેં કીધું. મેં કીધું પૈસા ભલે થાય પણ હારી ખાવી, કિલો ભલે લાવો પણ હારી લવાય. આ હળી ગયેલી પાંચ કિલો કેરી લાવ્યા, આ એટલી બધી ખૂટવાડવી ક્યાં મારી દીકરી, ગાયુંને દઈ દેશું. આમ તો આવી કેરી ગાયુંને ન ખવડાવાય, પાપ લાગે, નાખી દેશું ગોગડી.